હાલો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો ભાઈ આજે ગામડે જઈએ છીએ લગ્ન કરવા. તો એકાદો દી વિડીયો બનાવું, નક્કી નથી બનાવતો, પ્લાન હાલે છે. અને આપણે અઠ્યાવીસ તારીખે આપણી યાત્રા પાછી ઉપડે છે અને બાર જ્યોતિર્લિંગ ઉપર છે આપણે પહેલા મહિનાના. તો હવે એનો હજી તારીખ પાકી કરું છું. પણ કચ્છનું આખું ગ્રુપ છે, એ ગ્રુપ આરે હું અત્યારે જોઈન્ટ થયો છું. અને બીજી પણ યાત્રા એની આરે થશે, પણ હવે જોઈએ કે કોણ કોણ થાય છે તે, બરોબર. તો જો ચેનલ જોતા હોવ તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, બીજા હારે પણ શેર કરજો, એટલે બધાને કોઈને આવવું હોય તો જાણવા મળે. આજે લગ્ન કરવા જાઉં છું જશાપર અને મોટા કાલાવડ. તો સવારથી નીકળી ગયો તો અત્યારે હું પહોંચી ગયો ગોપ, ગોપ પહોંચી ગયો છે સામે ગોપ ડુંગર થોડો થોડો. અને આ બધા હાઈવે છે. હવે જઈએ છીએ ગામડે લગ્ન કરવા. લગ્ન કરીને સાંજે તો પાછું, પણ અત્યારે ટૂંકમાં એ બધા કામમાં પડ્યા છે. તો ચાલો આગળ નીકળી. હાલો ભાઈ, હવે શિવા શિવા શિવાથી નીકળી ગયા છે. ઈંદા શિવાનો રસ્તો છે અને હવે કાટકોલ આવશે. જો આ બાજુ બધું માંડવ્યું નીકળી ગયું, અહીંયા છે બગીચો. તો ધીરે ધીરે હાલ્યા જાય છે અને ત્યાં પહોંચી અને કંઈક બેસી ગયો. બીજું કરતર છે, જહા પર પહોંચી ગયો છો. અને બધું જો અહીંયા સમાજ છે, બધો દાયરો જમી લીધો. મેં જમી તો લીધું છે, પણ હું કહું પછી હું વિડીયો ઉતારું.
આ સો વાગે ભાઈલો નીચે કે પછી જાન ગમે ત્યાં નીકળે. અરે બધું કેમ છે ભાઈ?
આ બધા જો અમારા હગાવાલા છે, અમારા કુટુંબ છે, કુટુંબ જ કહેવાય ને.
હા, હગાવાલા. હા, કુટુંબ જ કહેવાય ને.
હે, એ બધાને ખાલી લઈ લો તો યાર મારે કામ આવે ને પાછા. આ અમારે વરરાજો છે, જો વરરાજા ચમકે છે, બીજી વાર ટ્રાય છે ને એટલે. આ કેવા ના થાય ને કે પહેલી વાર છે. શું કે ભારતીભાઈને પણ આવો ચમકારા કર્યો હવે. હે, આ બધો દાયરો છે. આ કરતર કરતર વિડીયો હાલે હવે તો હું પણ હાલે લે.
કિના કિના કેમ દેખાય છે? છે કોણ વિડીયો કેના આવે?
આપણે કોણ છે
વિડીયો વિડીયો.
આમાં જ ઠાઠા હાલે છે, હાલવા દે ને.
તમે કાગળિયા દઈ જાઓ પછી તૈયાર થઈ જાય. હવે તો એ મહિને ને મહિને ચાલુ જ રહે. એ ઉપાધિ કરી તને એમ એક ઉપાડે એટલે પાછી નહીં ઉપાડે. એટલે આડે પાથરે પડ્યા બે. એટલે હા, આ બધા આને જો હરખાઈ બધા.
આને પાણી નાખીએ ને મોબાઈલ તું એમાં.
હે, આ અહીંયા હું તું હું છે, પણ જાત્રા કોઈને આવવું નથી. બોલ, હા વારહુડાવો જો સારીઓ જાય છે. વાહ છોકરા વાહ, શું કહે? હે મજામાં? હા, આડે પાથરે પડ્યા એને લઉં જાઉં યા ને હવે શું ભાઈ, હવે
તા ડબલો તો કઈ ઘટી નહીં.
હાલે જો તારો કાલ આવી જોઈ લેજે.
જોઈ લો.
હવે બાયુનું જમણવાર ચાલુ થઈ ગયું છે, ધીરે ધીરે બધું એવું રહે છે. શું કહે
કઈ તમને ના પટ્ટી ઉતારે ને મારે
તમારી ની બધી?
એ અમારે જ કહેવાય ને,
હાલો તો તમારી હોય. આ ભાઈ મનસુખભાઈ નંદાણીયા છે.
એ અમારે જ પટ્ટી કહેવાય.
હા, કોઈ છે નહીં, આ તો વીડિયો.
કોણ છે?
હે
હા, થઈ ગઈ યુટ્યુબ ચાલુ હમણાં.
થઈ
ક્યાં આમ ભીગા પુષ્કળ ભીગા ન્યા ક્યાં આવ્યા ને તમે મેસેજ આવ્યો
આવી ગયો કોણ?
પારેલી મીંદડી. હા હા, પારેલી મીંદડી છે ભાઈ.
તમને કે
જો ઓય રિહાણી. હા હો જી ભાઈ.
માણસ બીતું નથી.
તો ભાઈ આવ્યા છે એ અમારા સસુરાલમાં. આજે મારા હાડાનું ઘર છે. જો અમે મા દીકરીઓ બેઠી, અમારા સાસુ છે, અમારા ભાઈ ભાણેજ છે, અને આ અહીંયા પારેલી મીંદડી છે. જો ઓય, આમ ઊંચું ઊંચું, એ ઊંચું, આમ આમ, હા બરોબર. મસાલો દીધો પણ ખાતી નથી ભાઈ. હાલે વડે નહીં.
ઈ તો કૂતરો હતો મામા, ભૂલે શું કે બારીયું પડી હોય ને આખે આખી ફાકી ખાઈ
તો જમીનભાઈ આવી ગયા છે, હવે થોડીક વાર બેસી અને પછી નીકળશું,
ઓલા એ પાયલો થઈ કે ક્યાંય
દઈ દીધો. વાયરો બહુ હતો,
લે કઈલો તો કા કોક ને.
બરોબર.
વાયરો તો નતો કોઈ.
પહેલો ડુંગર આવી ગયો છે. જાય છે મોટા કાલાવડ. થોડીક બેસી આવી અને શાંત દેખાય છે. આ પહેલો ડુંગર છે. બધી જમીન રોડ પર વટી ગયા, ગાડી હાલે છે. કાલાવડનો ગેટ છે બીજા નંબરનો. જો પ્રવેશ દ્વાર બે, બરાબર. આગળ એક ગેટ આવશે આગળ, ત્યાંથી અમે જાઉં, અહીંથી જ જાઉં, બરાબર. ચાલો એ ગેટથી બતાવું. ગેટ નંબર વન, હું અહીંથી અંદર જાઉં છું અને ગામમાંથી થોડીક વાર બેસીને પાછા નીકળી જાઉં, બરાબર.